ક્વિઝ મંક્સમાં આપનું સ્વાગત છે. અદ્ભુત ભારતીય ટ્રેનો અને રેલવે પર સાડત્રીસ પ્રશ્નો માટે તૈયાર રહો. લાઇક અને સ બ દ સ દ ક્રાઇબ કરો. ભારતની પહેલી ટ્રેન ક્યારે દોડી? ઓગણીસો સુડતાલીસ, અઢારસો ત્રેપન અથવા બે હજાર? અઢારસો ત્રેપન, બસ આજ. બે રેલ ટ્રેક વચ્ચેના અંતરને શું કહેવાય? લંબાઈ, ગેજ અથવા પહોળાઈ? ગેજ. તમે કરી બતાવ્યું. કયા ભારતીય સ્ટેશન પર સૌથી લાંબો પ્લેટફોર્મ છે? દિલ્હી, હુબળી અથવા મુંબઈ? હા, તે હુબળી હતું. રેલ ક્રોસિંગ પર લોકોને શું સુરક્ષિત રાખે છે? વાડ, ગેટ અથવા ચિહ્ન? ગેટ, બસ આજ. તમે ઘણી જૂની ટ્રેનો ક્યાં જોઈ શકો છો? સંગ્રહાલય, સ્ટેશન અથવા ડેપો? જવાબ: સંગ્રહાલય. કઈ પર્વતીય રેલવે વિશ્વ વિરાસત સ્થળ છે? દાર્જિલિંગ, કોંકણ અથવા મેટ્રો? દાર્જિલિંગ સાચું. કઈ ભારતીય ટ્રેન સુપરફાસ્ટ છે? એક્સપ્રેસ, વંદે ભારત અથવા માલ? વંદે ભારત, ખૂબ સરસ. ભારતમાં કઈ ટ્રેન સૌથી લાંબો પ્રવાસ કરે છે? રાજધાની, દુરંતો અથવા વિવેક એક્સપ્રેસ? વિવેક એક્સપ્રેસ, બસ આજ. નાની પહાડી ટ્રેનોને શું કહેવાય? રમકડું, નાની અથવા એક્સપ્રેસ? જવાબ: રમકડું.
ઇલેક્ટ્રિક ટ્રેનોને વાયર સાથે શું જોડે છે? ધ્રુવ હાથ અથવા પેન્ટોગ્રાફ? પેન્ટોગ્રાફ સાચું. કઈ ટ્રેન માલસામાન લઈ જાય છે? કાર્ગો, પાર્સલ અથવા એક્સપ્રેસ? શું તમે ધાર્યું હતું તે છે કાર્ગો? ટ્રેનના પૈડા શેના બનેલા હોય છે? લોખંડ, સ્ટીલ અથવા રબર? સ્ટીલ, કરી બતાવ્યું. શું ટ્રેનોને પાટા બદલવામાં મદદ કરે છે? લીવર, પોઇન્ટ્સ અથવા ગિયર? જવાબ પોઇન્ટ્સ. કયો પુલ ભારતને એક ટાપુ સાથે જોડે છે? હાવડા, પાંબન અથવા બાંદ્રા? સાચો જવાબ પાંબન. ભારતીય રેલવેના કેટલા મોટા ભાગો છે? બાર, સત્તર અથવા વીસ? સત્તર, ખૂબ સરસ. કયા કોચમાં સૂવા માટે પથારી હોય છે? ખુરશી, સ્લીપર અથવા સામાન્ય? હા, તે સ્લીપર હતું. કઈ ખાસ ટ્રેન સૈનિકોને લઈ જાય છે? લશ્કરી, એક્સપ્રેસ અથવા મુસાફર? લશ્કરી, સાચું. ટ્રેનના કોચને શું જોડે છે? કપલર, દોરડું અથવા સાંકળ? કપલર, સરસ. વીજળી સિવાય અન્ય શું કેટલીક ટ્રેનોને શક્તિ આપે છે? ડીઝલ, પેટ્રોલ અથવા લાકડું? ડીઝલ, વાહ.
ભારતીય રેલવેના લોગો પર કયું પ્રખ્યાત પ્રાણી છે? હાથી, વાઘ અથવા સિંહ? હાથી, સાચું. ટ્રેનમાં તમારું રક્ષણ કોણ કરે છે? રેલવે પોલીસ, ડોક્ટર અથવા શિક્ષક? રેલવે પોલીસ, સાચું. પીળા સિગ્નલનો અર્થ શું છે? સાવચેતી, રોકો અથવા જાઓ. જવાબ: સાવચેતી. ભારતમાં સૌથી ઊંચું રેલવે સ્ટેશન કયું છે? ઘૂમ, દિલ્હી અથવા ચેન્નઈ? ઘૂમ કરી બતાવ્યું. કયા ક્રોસિંગ પર ગેટ નથી હોતો? માનવરહિત, બંધ અથવા ખુલ્લું? માનવરહિત, તમે કરી બતાવ્યું. કઈ લક્ઝરી ટ્રેન મહેલ જેવી છે? મહારાજાઝ રમકડા અથવા મેટ્રો? મહારાજાઝ, સરસ. ભારતમાં કયું પ્રખ્યાત જૂનું એન્જિન હજુ પણ ચાલે છે? ફેરી ક્વીન, જમ્બો અથવા બુલેટ? ફેરી ક્વીન, તમે કરી બતાવ્યું. શું ટ્રેનોને ટ્રેક પર પકડવામાં મદદ કરે છે? રેતી, પાણી અથવા તેલ? હા, તે રેતી હતું. ડ્રાઈવરો સ્ટેશનો સાથે કેવી રીતે વાત કરે છે? રેડિયો, ફોન અથવા ઢોલ? રેડિયો, તમે કરી બતાવ્યું. કોચ પરના નંબરો શું દર્શાવે છે? વર્ગ, ઉંમર અથવા ઝડપ? તે છે વર્ગ.
નાની ટ્રેનો માટે કયો ટ્રેક સૌથી પાતળો હોય છે? નેરો, બ્રોડ અથવા સ્ટાન્ડર્ડ? નેરો, સરસ. કયા પ્રાણીને ટ્રેક નીચેથી સુરક્ષિત માર્ગ મળે છે? હાથી, વાઘ અથવા વાંદરો? હાથી, બરાબર નિશાન. કોણ ખાતરી કરે છે કે ટ્રેનો સમયસર ચાલે છે? ગાર્ડ, શેફ અથવા ડોક્ટર? ગાર્ડ, એકદમ સાચું. કઈ ખાસ ટ્રેન બીમાર લોકોની મદદ કરે છે? હોસ્પિટલ, રમકડું અથવા સફારી? હોસ્પિટલ, સરસ. ટ્રેકના અંતે ટ્રેનોને શું રોકે છે? બફર, દિવાલ અથવા જાળી? અને તે હતું બફર. કયા રાજ્યને ભારતની પ્રથમ મેટ્રો મળી? પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર અથવા દિલ્હી? પશ્ચિમ બંગાળ, બરાબર નિશાન. શું ટ્રેનોને હવે શાંત અને સ્વચ્છ બનાવે છે? વીજળી, કોલસો અથવા લાકડું? વીજળી, ખૂબ સરસ. કયા ભારતીય સ્ટેશનનું નામ સૌથી લાંબુ છે? વેંકટનરસિમ્હા રાજુવરીપેટા, હાવડા અથવા ચેન્નાઈ? વેંકટનરસિમ્હા રાજુવરીપેટા. જોવા બદલ આભાર. વધુ મ ન રો ર જક ક્વિઝ માટે લાઇક અને સ.